મધ્યપ્રદેશમાં પદયાત્રી જૈન સંતો પર હુમલાના ઘેરા પડઘા પડ્યા. જૂનાગઢમાં જૈન સમાજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. મધ્યપ્રદેશમાં જૈન સમાજના સંતો કે પદયાત્રીઓ હતા કે તેના પર હિચકારો હુમલો, ઢોરમાર મારવાની ઘટનાનો જૈન સમાજ દ્વારા સખત વિરોધ કરાયો છે. આક્રોશ સાથે આ ઘટનાને નિંદનીય ગણાવી જુનાગઢ જૈન સમાજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી કે આ ઘટનાના આરોપીઓને સખત સજા મળે તે માટે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી ન્યાય અપાવવા માંગ કરી હતી. Reporter Vinod Makwana, DP news, Junagadh.
વાસી જૈન સંઘ જુનાગઢ સાથે અમારી સાથે મૂર્તિપૂજક સમાજ, દિગંબર સમાજ, સમસ્ત જૈન સમાજ જુનાગઢના આગેવાનો સાથે આજે ગઈકાલે રાત્રે મધ્યપ્રદેશની અંદર જે ઘટના બની કે અમારા પદયાત્રી જૈન સંતો છે કે જેઓ પોતાના જીવનમાં ઇલેક્ટ્રોનિક્સ આઇટમ વાપરતા નથી, એના કપડાં પણ સાબુથી ધોતા નથી, બરાબર, પોતે પૈસો રાખતા નથી, કોઈને કહેતા નથી પૈસો તમે વાપરો, એવા અપરિગ્રહી જે પરમાત્માની આજ્ઞા અનુસાર વિચરતા સાધુઓની ઉપર ઢોરમાર મારવામાં આવ્યા, ચામડા ચીરી નાખવામાં આવ્યા છે, એવો હુમલો કરવામાં આવ્યો છે. ત્યારે આજે સમસ્ત જૈન સમાજ આક્રોશ વ્યક્ત કરે છે. આ ઘટનાને નિંદનીય છે અને વખોડવામાં આવે છે. આજની તકે અમે આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે જૈન અંતગઢ દશા સૂત્રમાં એક રાજાનો અધિકાર આવે છે કે એના રાજ્યની અંદર એક સંતની માથે ખાલી આવો અત્યાચાર થયો ને આખું રાજ્ય છે ને એ સોનાની નગરીથી પાણીમાં ડૂબી ગઈ. કારણ કે એ રાજાનો પણ વાંક છે કે એના શરીર, એના જીવનની અંદર, એના રાજ્યની અંદર આવી વસ્તુ ઘટના બને તો આ એની સામે આકરામાં આકરા પગલાં લેવામાં આવે, ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર એનું જજમેન્ટ લઈ અને એની અંદર એની આગળ, કારણ કે આ અમારા જૈન સંતો પોતે ફરિયાદી બન્યા નથી, કારણ કે જૈન સંત ક્યારે પરમાત્માને ફરિયાદ કરતા નથી, કોઈને ફરિયાદ નથી કરતી, એના વતી જૈન સમાજે ફરિયાદી બન્યા છે, પોતે ફરિયાદી પણ નથી બન્યા. એટલો સવારના 7 વાગ્યા પછી એના જીવન શરીર ઉપર દવા લગાડી છે કે રાતના દવા પણ નહીં લગાડી, એટલી પીડા હતી. છતાં પણ આવા સંતોની ઉપર જે અત્યાચાર કરે, સંત સતાપવાથી જે પાપ લાગે છે તો આખી આખી સોનાની નગરીઓ બળીને રાખ થઈ ગઈ છે. તો આજના તકે આપના માધ્યમથી વિનંતી કરી છે કે જૈન સંઘ જે વેદના અનુભવે છે એ વેદના સંતોની ઉપરની પીડાની છે. આ સમસ્ત સરકારનું કામ છે કે કોઈ પણ સંતને કોઈ સતાપી ન શકવા જોઈએ, એની પર કડક પગલામાં લેવા આવે, એની અમે આક્રોશ વ્યક્ત કરીએ છીએ. અને જુનાગઢ જૈન સમાજ, સમસ્ત જૈન સમાજ આજે સાથે રહી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલ છે કે વડાપ્રધાનશ્રીને અમારી વેદના, અમારી લાગણી અને અમારી સ્પંદના ત્યાં મોકલાવે અને ફરી પાછી આવી ઘટના ન બને એની ખાતરી આપે એવી ખાસ વિનંતી. જય જીનેન્દ્ર. બોલો શ્રમણ ભગવાન મહાવીર.